નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માધ્યમિક શાળા આલીદરમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. છેલ્લે આપણે માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડની અંદર આપણે શીખતા હતા કે up sorry bold, italic, underline આ બધી વસ્તુ શીખી ગયા. થોડુંક રિવિઝન કરી લઈએ, પછી આપણે આગળ જવાનો પ્રયત્ન કરીએ. થોડુંક રિવિઝન માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડની અંદર જઈ અને સૌથી પહેલા આપણે બ્લેન્ક ડોક્યુમેન્ટ લેવાનું છે. બ્લેન્ક ડોક્યુમેન્ટ લીધા પછી શું કરવાનું છે, કેટલા કેટલા ઓપ્શનો ચાલી ગયા ને એના વિશે થોડુંક આપણે એનાલિસિસ કરી લઈએ. હાલો, સૌથી પહેલા આને કહેવાય ફોન્ટ ફેમિલી, જેની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ આપણે અક્ષરોની જે સ્ટાઇલ કરવી હોય તે આપણે સ્ટાઇલ રાખી શકીએ છીએ. એના પછી બાજુમાં આવ્યા અહીંયા અક્ષરોની સાઈઝ, ફોન્ટ સાઈઝ કહેવામાં આવે. શું કહેવાય એને? Font size. અક્ષરોની જેવી સાઈઝ તમારે રાખવી હોય તેવી સાઈઝ તમે રાખી શકો છો. અહીંયા એની બાજુમાં છે એને કહેવાય ઇન્ક્રીઝ ડેસિમલ અને ડિક્રીઝ ડેસિમલ. જો આ પ્રમાણે લખાય વિદ્યાર્થી મિત્રો, એને લખેલું આ પ્રમાણે છે. કઈ રીતના હું તમને કહી દઉં કે ભાઈ આ એક એ છે ને, એક એ એને વિદ્યાર્થી મિત્રો ઉપરની સાઈડ લઈ જાય છે અને આ બીજો એ છે ને વિદ્યાર્થી મિત્રો એને નીચેની સાઈડ લઈ જાય. એટલે સમજાય છે કે આને કહેવાય ઇન્ક્રીઝ ડેસિમલ અને આને ડિક્રીઝ ડેસિમલ. ઓકે એવરીવન, આગળ ચાલે વિદ્યાર્થી મિત્રો. અહીંયા છે બોલ્ડ. બોલ્ડ મીન્સ અક્ષરોને શું કરવા? શું કરવા? ખાટા. વેરી ગુડ, ઘાટા, અક્ષરોને ઘાટા કરવા. એના પછી બાજુમાં ઇટાલિક આવે. ઇટાલિક થી શું થાય? હું આ ત્રાસુ થાય? હા, આ પ્રમાણે અક્ષરો હોય આપણા થોડાક મન ફેર ત્રાસા હશે. આગળ આવ્યો વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન. હવે અંડરલાઈન કેટલા પ્રકાર કીધા હતા? અંડરલાઈન કુલ આઠ પ્રકાર મેં લગભગ કીધા તમને. Yes or no? Yes. Ready. કહી દો, ફરીથી કહી દઉં. લગભગ ની ફાઇનલ તમને આઠ કીધા હતા. જો કેટલી પ્રકાર છે અંડરલાઈન? જો પહેલા સિંગલ અંડરલાઈન, પછી ડબલ અંડરલાઈન, પછી થીક એટલે જાડી અંડરલાઈન, પછી ડોટ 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 અંડરલાઈન, પછી dash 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 underline, dot dash dot dash dot dash underline, dash dot dash dash dot underline અને આઠમી વિદ્યાર્થી મિત્રો વીજળીના વેવ્સ જેવી અંડરલાઈન. આ ચાલી ગયું કે બાકી છે? બાકી છે. હાલ વાંધો નહીં. જો તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન ના કુલ કેટલા પ્રકાર છે? સૌથી પહેલા સિંગલ અંડરલાઈન, એના પછી ડબલ અંડરલાઈન, પછી થીક અંડરલાઈન, પછી ડોટ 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 અંડરલાઈન, એના પછી ડેશ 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 અંડરલાઈન, એના પછી dash dot dash dot dash dot underline, એના પછી dash dot dash dot dot dash dot dot underline. Ready થઈ ગયો? એના પછી છેલ્લી અંડરલાઈન વેવ્સ અંડરલાઈન. કેટલી અંડરલાઈન? Waves underline. તો ફરીથી મારી સાથે વિદ્યાર્થી મિત્રો ફરીથી જો ટટર બે જાવ એક વખત, મસ્ત મજાનું છે, એક એક પ્રકારનું મેજિક જાદુ. અહીંયા સમજશું. સૌથી પહેલા સૌથી પહેલી અંડરલાઈન સિંગલ અંડરલાઈન, એના પછી અંડરલાઈન ડબલ અંડરલાઈન, ત્રીજી અંડરલાઈન એટલે વિદ્યાર્થી મિત્રો થીક એટલે જાડી અંડરલાઈન, પાંચમી અંડરલાઈન એટલે dot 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 underline, એના પછી dash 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 underline, એના પછી dash Dot dash dot dash dot underline. એના પછી dash dot dot dash dot dot dash underline અને એના પછી વ્યવજ અંડરલાઈન. જો યાદ રાખજો, રાતે બકતા નહીં. હા, રાતે જો બાપ આમ બાજુમાં પપ્પા ઉતા હોય અને આવીને હું થયો, આપણે કીધા dot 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 underline. પાછા થોડીક વાર પછી પાછા જગાડે, હું થયું તને, હું થાય? Dash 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 underline. તો પપ્પા અંદરથી હાથ, એ અહીંયા આવ તો કઈ ગયા, કંઈક બકે છે, અહીંયા આવ ઝડપથી. તરત પાછા બોલાવે. પાછા મમ્મી કે હું થાય મને? Dot dot dash underline. પાછા કે તને કઈ થાય છે? Dot dot dash dash dot dot underline. પછી આપણે પાણી છાંટીને પછી વ્યવજ વ્યવજ વ્યવજ. આ પ્રમાણે યાદ રાખવું પડે. યાદ આવી ગયો તો યાદ રહેશે. ખ્યાલ આવી ગયો? ફરીથી હવે વિદ્યાર્થી મિત્રો, તમને એમ લાગે છે અમે તો કહે ને કે અલગ અલગ સબ્જેક્ટની અંદર અલગ અલગ અંડરલાઈન કરીએ છીએ. ગુજરાતીમાં તો રેડ કલરથી અંડરલાઈન કરીએ છીએ, તો ઇંગ્લિશમાં તો બ્લેક પેનથી અંડરલાઈન કરીએ છીએ. એમ કુલ સાત વિષય છે ને એમાં અલગ અલગ અંડરલાઈન કરીએ. સામાજિક વિજ્ઞાનમાં તો અંડરલાઈન જ કરી નાખે આખી આખી સામાજિક વિજ્ઞાન જેટલું ચલાવવાનું છે તેમાં. પણ વાંધો નહીં, આપણે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? અનડિફાઇન્ડ કલરમાં જવાનું છે. જો કલર તમારે લેવા હોય તો કલર વાળી અંડરલાઈન કરવી હોય તો કલર વાળી નીચે અંડરલાઈન કરવી હોય તો કરવી છે કે નહીં? Yes or no? Yes. Very good, very good વિદ્યાર્થી. જો આ છે સ્ટાન્ડર્ડ કલર. રેડી ભાઈ? સ્ટાન્ડર્ડ કલરમાં વિદ્યાર્થી મિત્રો જે નીચે જઈશું ને તો આ બધા કલર સ્ટાન્ડર્ડ આવશે અને આ જે થીમ કલર એટલે વિદ્યાર્થી મિત્રો ઉપર જતા આછું, નીચે જતા ઘાટું. ઓકે એવરીવન, હવે તમને એમ લાગે સાહેબ પહેલા આપણે અંડરલાઈન તો લ્યો, એ પહેલા એક આપણે પેરેગ્રાફ લઈએ. પેરેગ્રાફ લેશું ને વિદ્યાર્થી મિત્રો એટલે તમને ખ્યાલ આવી જાય. કોઈ એક પેરેગ્રાફ લેશું. હાલો, આ પેરેગ્રાફમાં લખેલું નથી, ચિતાસ વન નામનો પેરેગ્રાફ લઈ લો. હાલો, આ પેરેગ્રાફ આવી ગયો. હવે હું શું કરીશ તો માની લો અહીંયા મારે અંડરલાઈન કરવું છે તો અંડરલાઈન કરતા પહેલા તમારે સિલેક્ટ કરવું પડશે. જ્યાં તમારે અંડરલાઈન કરવાની તૈયારી હોય ને વિદ્યાર્થી મિત્રો, ત્યાં તમારે શું કરવું પડશે? પહેલા તમારે શું કરવું પડશે? અલગ અલગ નીચે તમારે શું કરવું પડશે? અંડરલાઈન કરવા માટે સિલેક્ટ કરવું પડશે. ઉદાહરણ તરીકે અહીંયા ડબલ અંડરલાઈન છે કે નહીં? તો કે હા, જોઈ લો, અહીંયા ડબલ અંડરલાઈન ઉપર ક્લિક થઈ ગયો છે. તો ફરીથી કરી નાખીએ આપણે ડબલ અંડરલાઈન. આવી ગઈ ઘાટી અંડરલાઈન. રેડી? એની નીચે ફરીથી કઈ તમારે કરવું હોય તો હજુ તમે કરી શકો dot dot dash dash dot dot. થઈ ગયું ભાઈ? રેડી? પણ તમને એમ લાગે સાહેબ અમે તો અલગ અલગ કલરથી કરી, નો ડાઉટ, એની ટાઈમ તમે કોઈ પણ કલરથી કરી શકો, તમને મજા આવે કલરથી જવાનું. અંડરલાઈન ની અંદર, અંડરલાઈન ની અંદર જઈશું એટલે અનડિફાઇન્ડ કલર લખેલી છે. અંડરલાઈન ની અંદર અનડિફાઇન્ડ કલર. હવે આ અનડિફાઇન્ડ કલર ની અંદર તમને જે કલર પસંદ આવે તે કરી શકાય. કરવાનું છે કે નથી કરવાનું? Yes or no? Yes. Very good. તો આપણે આ કલરની અંડરલાઈન રાખી દીધી, કેમ લાગે ભાઈ? હાલશે?
રેડી? તો એક પ્રમાણે અંડરલાઈન તમારે જેવા કલર લેવાની હોય એવા, જેવા તમને કલર રેડ ગમે, યલો ગમે, ગ્રીન ગમે, બ્લુ ગમે, બ્લુ કે blue? Very good, blue. Ready? આ રેડ કલર થઈ ગઈ. રેડી? તમારે જેવા અંડરલાઈન કરવી હોય એવી લઈ લો. વેવ્સ અંડરલાઈન થઈ ગઈ, વેવ્સ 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 વેવ્સ. ખ્યાલ આવી ગયો? આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન થતી હોય છે. ખ્યાલ આવી ગયો? તો તમને એમ લાગે સાહેબ મારે તો ઘણી બધી અંડરલાઈન શીખવી છે, કાંઈ વાંધો નહીં. જો તમે મોર અંડરલાઈનમાં જાઓ તો તમને ચૌદ પ્રકારના અંડરલાઈન જોવા મળશે. આવો મારી સાથે આવો. સૌથી પહેલા અહીંયા આપણે સૌથી પહેલા અંડરલાઈન ની અંદર જવાનું છે. એમાં મોર અનડિફાઇન્ડ લખેલું છે, મોર અનડિફાઇન્ડ લાઇન્સ. રેડી? એમાં વિદ્યાર્થી મિત્રો તમને જો આ ઓપ્શન આપેલું છે ને, એ ઓપ્શનને તમારે શું કરવાનું છે તો કે ભાઈ અનડિફાઇન્ડ અંડરલાઈન, અંડરલાઈન સ્ટાઇલ છે વિદ્યાર્થી મિત્રો, ખબર તમને? અલગ અલગ ફોન્ટની સ્ટાઇલ હોય, એમાં અંડરલાઈનની પણ સ્ટાઇલ છે. કઈ રીતના વિદ્યાર્થી મિત્રો? જો ચૌદ અંડરલાઈન છે, એક બે નથી, ચૌદ અંડરલાઈન. જો એક underline, double underline, thick underline, dot dot underline, પછી ડોટ ડોટ ઘાટા કલરની underline, dash dash underline, dash dash ઘાટી અંડરલાઈન, લાંબો મોટા dash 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 underline, dash dash ઘાટી અંડરલાઈન, પછી એના પછી જો dash dot dash dot underline છે, એના પછી ઘાટી dash dot dash dot underline છે, એના પછી આછી dash dot dot dash dot dot આછી અંડરલાઈન. એના પછી વિદ્યાર્થી મિત્રો આવ્યા કે એના પછી આવ્યા કઈ ઘાટી dash dot dot dash dot dot underline. ખ્યાલ આવી ગયો? એના પછી વેવ્સ અંડરલાઈન, એના પછી સૌથી વધારે ઘાટી અંડરલાઈન, એના પછી નીચે ડબલ વેવ્સ વાળી અંડરલાઈન. ખ્યાલ આવી ગયો? તો આટલા અંડરલાઈન ના પ્રકાર વિદ્યાર્થી મિત્રો આજે આપણે શીખ્યા. અને એમાંય તમને જે કોઈ પણ પસંદ આવે, હવે માની લો ડાયરેક્ટ તમારે જોવા નહીં જવું પડે, અહીંયા તમારી નીચે અંડરલાઈન નો પ્રકાર તમને જેવો રાખશો ને એવો તમને જોવા મળશે. ઉદાહરણ તરીકે અહીંયા અંડરલાઈન નો પ્રકાર મારે આ રાખવો છે તો અહીંયા બદલી ગયું, થઈ ગયું, અલગ અલગ બદલી ગયું. સમજાય મારે કહેવાનો મતલબ? એટલે અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો તમને જેવા કલરની અંડરલાઈન ગમે, ઉદાહરણ તરીકે સાહેબ આ કલર લઈ લો તો આવા કલરની અંડરલાઈન તમને આઉટપુટમાં અહીંયા જોવા મળશે. તમારે હજુ કઈ ચેન્જીસ કરવું છે? જો વિદ્યાર્થી મિત્રો અહીંયા ચેન્જીસ ઓકે કરશો ત્યારે જ થશે, બાકી જોઈ લો અહીંયા કઈ રીતે ચેન્જીસ કઈ થયું નથી, થયું નથી, કઈ થયું નહીં, કાંઈ વાંધો નહીં. તો આને ફરીથી વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે, ઉપર લઈ ઉપર લઈને આ પ્રમાણે રાખશું અને અહીં રાખ્યા પછી વિદ્યાર્થી મિત્રો તમે ઓકે કરો ને તો જ આની અંદર અંડરલાઈન નો કલર અને પ્રકાર બદલી શકે છે. ઓકે એવરીવન, રેડી? તો આટલું વિદ્યાર્થી મિત્રો આપણે શીખ્યા. આગળ ચાલે વિદ્યાર્થી મિત્રો આ છે સ્ટ્રાઇક થ્રુ. હવે સ્ટ્રાઇક થ્રુ શું કામ કરે વિદ્યાર્થી મિત્રો? આવો મારી સાથે વિદ્યાર્થી મિત્રો એક નવી સ્લાઇડ લઈ લો. નવી સ્લાઇડની અંદર તમને સમજવામાં હેલું પડશે. ખ્યાલ આવી ગયો? એકદમ ન્યૂ સ્લાઇડ લઈ લો, એકદમ બ્લેન્ક બ્લેન્ક સ્લાઇડ. રેડી? હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો અહીંયા લખેલું હતું એ અને બી આ પ્રમાણે હોય વિદ્યાર્થી મિત્રો, અથવા આ પ્રમાણે પણ હોય, અને આ પ્રમાણે એની અંદર એની ઉપર લીટો હોય. જો અંડરલાઈન એટલે વિદ્યાર્થી મિત્રો નીચે લાઈન, અંડરલાઈન એટલે નીચે લાઈન. પણ જો વિદ્યાર્થી મિત્રો અક્ષરોની માથે લખેલું હોય તો, હમણાં વિદ્યાર્થી મિત્રો આપણે ઘણા બધા અલગ અલગ વેબસાઇટ વિઝિટ કરતા હોય, ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, મીશો છે, મંત્રા છે, આવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આપણે વેબસાઇટ વિઝિટ કરતા હોય, જોતા હોય અથવા ઓનલાઈન મંગાવતા હોય. મંગાવો છો કે નહીં? Yes or no?
તો આ પ્રમાણે મંગાવતો હોય તો ત્યારે ઘણી વખત તમને એમ લાગેલું હોય કે અત્યારે આનો સેલ ચાલે છે, રેડી? તો એ સેલમાં વિદ્યાર્થી મિત્રો શું થાય છે? ઉદાહરણ તરીકે એક વસ્તુની અંદર એકસો પચાસ છે અને એ જ વસ્તુ મારે સો રૂપિયામાં તમને આપી છે, તો આની ઉપર મારે લીટો આ પ્રમાણે કરવો પડે, આની ઉપર લીટો આ પ્રમાણે કરવો. ખ્યાલ આવી ગયો? તો તમે આમાં સમજી શકો કે ભાઈ હવે સો રૂપિયા સાથી છે અને તમને એમ લાગે નહીં ઓ ભાઈ પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ આપવાના એમ, અને એટલા માટે બધા લોકો ખરીદવા પ્રેરાય. આવું પણ હોય છે. અથવા વિદ્યાર્થી મિત્રો જ્યારે કોઈ પણ સમયે તમારા નામમાં કઈ ભૂલ હોય ને એ ખોટું નામને હાસું નામ સુધારવાનું હોય, ઉદાહરણ તરીકે તમને કહું ભાઈ તમારું જે જૂનું નામ હતું એ ખોટું હતું, એ છપાઈ ગયું, તો એની ઉપર મારે અંડરલાઈન કરવી પડે અને એની નીચે પાછા અહીંયા મારે જે નામ હોય તે લખવું પડે, સાચું નામ, અને એની નીચે અંડરલાઈન કરવું પડે. આ જે અક્ષરો લખાયેલા હતા એની ઉપર આપણે આપણે જે સ્ટ્રાઇક થ્રુ છે તેને મૂકવું પડે. ઓકે એવરીવન, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ, તો આને ક્લિયર કરી દો હવે. Yes or no? Yes. તો આપણે પાછા હતા આવી જઈએ આપણા પેરેગ્રાફની અંદર ક્યાં હતા, પેરેગ્રાફ ઉપર પાછા આવી જઈએ. આ આપણો પેરેગ્રાફ, આની ઉપર મારે જો આ ચિતાસ પાર્ટ છે એની ઉપર મારે આ ચિતાસ લખેલું છે એની ઉપર મારે ઉપર લીટો લાવવો હોય તો આની ઉપર ક્લિક કરી દો, આવી ગયો લીટો, એ ખોટું જણાય. ખ્યાલ આવી ગયો? ખોટું જણાય. ખ્યાલ આવી ગયો? Yes or no? Yes. Okay everyone, તો આટલું આજે સમજ્યા. આવતીકાલે જ્યારે પાછા આવશું ત્યારે સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ, સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ એટલું સમજવાનો પ્રયત્ન કરશું. ઓકે એવરીવન, ઓકે, ધન્યવાદ.